રૂબરૂ આવીને રજૂઆત કરો કે ભાઈ આટલા આટલા પ્રશ્નો ખોટા છે અને ચિત્તો તો હમણે મોદી સાહેબ 2 વર્ષ પહેલાં કે 4 વર્ષ પહેલાં બહારથી લાવે, ચિત્તો ભારતમાં છે જ નહીં.
જી.
સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ઉમેદવારો તનતોડ મહેનત કરતા હોય છે. ભવિષ્ય, સમય, નાણાં, ઉંમર બધું જ દાવ પર લગાવીને તૈયારી અને મહેનત કરતા હોય છે. એક એક માર્ક્સ માટે દિવસ રાત અને રાત રાત જાગીને તૈયારી કરતા હોય છે. ત્યાર પછી પરીક્ષા લેવાય અને પછી પેપરમાં છબરડા સામે આવે, રજૂઆત કરવામાં આવે તો સાંભળવામાં ન આવે. જેને રજૂઆત કરવામાં આવે મુખ્ય અધિકારી એ પણ એવું કહી દે કે અમે તો કંપનીને કોન્ટ્રાક્ટ આપ્યો છે, કંપનીવાળાઓ અમારું સાંભળતા જ નથી, અમે શું કરીએ? હું વાત કરી રહી છું Forest Guard વિભાગની જે પરીક્ષા લેવાય એ પરીક્ષા વિશે. પેપરમાં અનેક છબરડાઓ પ્રશ્નોમાં હતા. એક જ દિવસમાં 3 પાર્ટમાં પરીક્ષા લેવાઈ, 3 શિફ્ટમાં, દરેક શિફ્ટમાં પ્રશ્નપત્ર અલગ હતું, એટલે અંદાજે 75 જેટલા પ્રશ્નપત્રો હતા. એક પેપરમાં 5 જેટલી ભૂલ હતી. આવી તો વિચારો કે 75 પેપરમાં કેટલી ભૂલ હશે. હવે ગૌણ સેવા પસંદગી મંડળને એક ઉમેદવારે રજૂઆત કરી તો સચિવ હસમુખ પટેલે એવો જવાબ આપ્યો કે અમે પેપર નથી કાઢતા, પેપર કંપની કાઢે છે અને કંપનીવાળો મારું સાંભળતો નથી. પહેલા ઓડિયો સાંભળી લો, કારણ કે આ ઓડિયો બહુ રસપ્રદ છે.
તમે રૂબરૂ આવીને રજૂઆત કરો રાઇટિંગમાં.
પણ સર, હવે તો તમે નોર્મલાઇઝેશન આવી જશે તો હવે કઈ રીતનું કરવાનું સર? એમાં અમે તો માર્કિંગ અમારું નેગેટિવ ડાઉન થઈ ગયું છે સર.
હા ભાઈ, તને રિઝલ્ટ આપી દીધું, નિમણૂક આપી દીધી,
પણ એવું તો ના, ઓર્ડરનો તો નહીં થયું સર, પણ હવે અમારે શું કરવાનું એમાં?
થઈ ગયો ઓર્ડર? તો રૂબરૂ આવીને રજૂઆત કરવાની,
ઓકે, પણ નિરાકરણ તો આવી જશે ને?
નિરાકરણ લાવવું જ છે મારે.
એ સારું સર. હને.
રૂબરૂ આવીને રજૂઆત કરો કે ભાઈ આટલા આટલા પ્રશ્નો ખોટા છે અને ચિત્તો તો હમણે મોદી સાહેબ 2 વર્ષ પહેલાં કે 4 વર્ષ પહેલાં બહારથી લાવે, ચિત્તો ભારતમાં છે જ નહીં, આખા ભારતમાં નહીં.
જી. હા, એટલે સર અમારો બી એ જ ક્વેરી છે કે સર ગુજરાતમાં એમ સાચો આપેલો છે, એટલા માટે જ અમારે સર જે 3 વખત અમે વાંધા અરજી કરીને ત્રણે ત્રણમાં એ પ્રશ્ન એવો ને એવો જ રહ્યો છે, એટલા માટે સર.
હું એક નંબર આપું એને તું ફોન કર.
જી.
એ જે સુધારતો નથી ને એટલે એ જવાબ ચિત્તો આવે જ નહીં, કોઈ સંજોગોમાં ચિત્તો આવે જ નહીં.
હા સર, અમે જીસીઆરટીનું પણ પ્રૂફ મૂકેલો હતો એમાં.
ચિત્તો દક્ષિણ નહીં, પણ ચિત્તો તો હમણાં મોદી સાહેબ લાયા, ચિત્તો એ પહેલાં હતો જ નહીં.
હા, તો અમારે પણ સર એ જ કહેવાનું છે.
અને ભારતમાં ગુજરાતમાં ક્યાંથી ચિત્તો આવે?
અમારે સર એ જ કહેવાનું છે કે સર ગુજરાતમાં તો છે જ નહીં હમણાં.
હું તને નંબર આપું, ત્યાં તમારા આખા તું ગ્રુપમાં બધા નંબર નાખી દે, એને તમે સતત ફોન કરો.
હા. જી.
એ કણપો જેને હું કહું છું એ માનતો નથી, એટલે હું રિઝલ્ટ પ્રસિદ્ધ કરતો નથી.
જી જી. જી.
કારણ કે આ જે અમુક અમુક માનો કે સાબરમતી નદીનો જે પ્રશ્ન છે એ બી એટલો જ ગૂંચવાડા ભર્યો છે કે એને કંઈક કોઈ તળાવમાંથી નીકળે છે, એ એના બદલે બીજું કંઈક લખાય છે.
હા હા. જી સર.
એ અધિકારોમાં એને નથી પ્રોપર એ સિવાય પેલી અમુક અમુક માનીની જોડણી સાચી છે એને ખોટી આપે છે અમુકને, અમુક અમુક લખેલું છે સાચું છે.
હા સર. હા સર, એમાં અમારે એવા પણ ઘણા બધા ક્વેશ્ચનો છે, જોડણીઓ સાચી છે એ પણ.
બધા ક્વેશ્ચન સાથે તમે હું જે નંબરો આપું ત્યાં આખા ગુજરાતમાંથી તમે એને ફોન કર્યા કરો કે ભાઈ આનું શું નિરાકરણ આવે.
જી. હા હા હા. જી
તમારે એક જ કહેવાનું કે ભાઈ અમે હાઈકોર્ટમાં જઈશું કાં તો અમે આંદોલન કરીશું, બસ.
જી જી જી.
તમને કોઈ દ્વેષભાવ થશે નહીં. હું પોતે સેક્રેટરી બોલું છું, હું ઉમેદવારોના હિત માટે લડું છું.
જી સર. જી જી સર, એટલે સર અમે એટલા માટે આપને ફોન કર્યો.
મેં નહીં તો હું પ્રસિદ્ધ ના કરી દેત, મારે નથી કરવું એવું, મારે પ્રસિદ્ધ કરવું જ નથી.
જી સર. ના ના, સાચી વાત છે સર. હા જી સર, એટલે અમે સર અમારું, હા, એટલે માર્કિંગ વધેલું હતું ને તો સર એમાં આ રદ થાય ને એમાં અમારું માર્કિંગ ડાઉન થઈ ગયું અને જેને અટેમ્પ નથી કર્યા એ લોકો વધી ગયા, એટલા માટે સર.
એમ નહીં, તમારું જો વ્યક્તિગત કોઈનું હિત જોવામાં ના આવે, વ્યક્તિગત તમને શું ફાયદો છે વ્યક્તિગત ના હોય.
જી જી.
આમાં સામૂહિક જે પ્રશ્ન થતો હોય કે ભાઈ દરેકને નુકસાન થાય છે, એક વ્યક્તિને નુકસાન થાય તો ચલાવી જ ના લેવાય, એક બી વ્યક્તિને ચલાવાય નહીં.
જી
પણ અમુક છોકરાઓને એવું હશે કે એને એ વસ્તુ લખી હશે ને ખોટી હશે ને એને સાચી પડતી હશે ના બોલતો હોય, એવું નહીં.
જી જી સર, એવું બહુ બધાને થયું છે સર.
ના, પણ ચિત્તો તો આવે જ નહીં દુનિયામાં, એ સાબિત કરીને બતાવે.
હા હા, એટલે અમારો પણ કહેવાનો એ જ ક્વેશ્ચન હતો સર.
એને તમે જે મને મોકલ્યું છે ને, આમાં કેવું હોય કે પેપરો અમે ના કાઢતા, એ પેપર બીજી કંપની કાઢતી હોય અને કંપની દ્વારા જ આ બધું થતું હોય.
હા. જી જી. બરાબર છે.
હવે એને મેં 50 વાર કીધું કે ભાઈ તું સુધારી દે, મેં ઈમેલ કર્યા, કાગળ પત્રો લખ્યા છે, એને ફોન કરું છું, સાંભળતો જ નથી, વાત જ સાંભળતો નથી, એની મનમાની કરે છે.
જી બરાબર છે. બરાબર છે. એટલે સર એટલા માટે જ આપને ફોન કરવાનો હતો.
એટલે તમે જો રૂબરૂ આવી શકતા હોય તો રૂબરૂ આવીને રજૂઆત કરો, અને તો હું તમને નંબરો આપું, તમે એના પર ફોન કરો કે ભાઈ આ સુધારી દે.
વાંધો નહીં સર, આપને નંબર પણ અમને આપી શકો છો અને
તમે એક સાથે છે ને 5-6 છોકરાઓ આવો, બધાની જરૂર નથી, 5-6 આવો.
જી જી જી.
અને પ્રશ્નો ખાસા બધા છે, મને વોટ્સઅપ પરથી ઘણા બધા પ્રશ્નો આવ્યા છે અને એના લીધે મારે કરવું જ પડશે.
જી જી સર.
આ સુધાર્યા વિનાનું રિઝલ્ટ આપવું નકામું છે.
જી સર. જી સર, એટલે અમારે સર મહેનત હતી ને એના કારણે સર થોડું દગદગો થાય છે એના માટે.
એમાં શું થાય છે કે અમુક જણને 40 માર્ક 40% જ ના થાય તો પછી એ તો અંદર જ નહીં આવી શકે.
જી. હા સર, એટલે અમે સર 92 હતા અને હવે ડાયરેક્ટ ઘટીને સર છે ને 78 પર આવી ગયા છે, એના કારણે થોડું સર.
78 થાય એટલે 80 માર્ક જોઈએ, તમે બહાર નીકળી ગયા.
હા, 80. હા, એટલા માટે સર વારે ઘડીએ સર.
ના ના, લડી જ લેવું જોઈએ. આ નોકરીનો સવાલ છે, જિંદગીનો સવાલ છે, કોઈ પણ સંજોગોમાં છોડાય નહીં.
જી.
હું એટલો પકડી રાખી રિઝલ્ટ, કેટલું બધું પ્રેશર છે કે ભાઈ જલ્દી કરો જલ્દી, હું નથી કરતો, કારણ કે જ્યાં સુધી ના સુધરે ત્યાં સુધી નહીં થાય.
એટલે હા, અને સર એમાં જેના વધી ગયા છે ને એ લોકો સર કોઈને સપોર્ટ કરવા માંગતા જ નથી સર.
એ વધી ગયા છે એ લોકો તો કંઈ લાગી ગયા છે એવું નહીં, વધી ગયા છે એ લોકો દોડમાં નીકળી જવાના છે એવું બી નથી કે લાગી નંબર લાગી જશે.
હા
પણ જે ખરેખર દોડી શકે એવો છે અને જેને 78 થઈ જાય તો એ બિચારો બહાર નીકળી જાય. એમાં 40થી નીચે તો કોઈ સંજોગોમાં જવાનું નથી કોઈ.
હા હા, જવાનું નથી સર, એના કારણે સર.
એટલે આપણે જેને 70-75 થતા હોય એ કદાચ આમાં આવી બી જાય. આપણે આ જે ઉત્થાપો કરી આપણે ખોટી રીતે વાત નથી, જેનું થતું હોય એનું જ થશે.
જી સર, સાચી વાત છે સર.
જેને 4 સવાલ સાચા થવાથી જો માર્ક વધતા હશે વધશે ને ઘટતા હશે ને ઘટશે, એનાથી કોઈ ફેર પડતો નથી.
હા સર.
એકદમ પારદર્શક રહેવું જોઈએ.
જી સર, એટલે આમાં અમારા જે, હા.
એટલે તમે છે ને, હું તમને કહી દઉં, તમે અહીંયા આવો.
જી સર.
તમે ક્યાં છોટાઉદેપુર બીજા અહીંના લોકલ છોકરાઓ નથી તમારા?
લોકલ સર, પેલા જે અમે ગ્રુપ બનાવ્યું છે એમાં બધા લોકલ છોકરાઓ છે સર.
તમે એક ગ્રુપમાં મેસેજ નાખો ને કે આજે 4 વાગે બધા અહીં આવવું છે, એને વન વિભાગની રજૂઆત કરવી છે.
ગાંધીનગરના.
વન વિભાગના એફકે સામે જેમને પ્રોબ્લેમ છે એને એ સચિવ 4 વાગે મળશે.
સારું સારું. જી જી.
એવું ના સચિવે કહ્યું છે 4 વાગે આવો, એવી હું પણ તમે ગ્રુપમાં એવું એક મેસેજ કરો કે ભાઈ હું 4 વાગે અવેલેબલ છું.
ઓકે ઓકે. જી જી. ઓકે.
એમને કહો કે 4થી 5માં ગમે ત્યારે આવે,
જી જી જી.
4થી 5માં ગમે ત્યારે. અને જો આજે નથી અનુકૂળ આવતું તો કાલે આવો.
જી, શ્યોર સર.
તમે મને એ નક્કી કહો તો પછી એવી રીતે હું મારું નક્કી કરું.
જી સર, તો આપને હું સર થોડું ચર્ચા કરીને આપને કહીશું.
તમે ચર્ચા કરી અને હું તમને બોલાવું છું એવી રીતે નહીં, તમે તમારે રજૂઆત કરવી જ જોઈએ, એવું નથી ના કરવી.
હા હા. જી જી. ના, એટલે સર અમે ચર્ચા એવું અમે એ કરી છે કે સર એક બે દિવસમાં ગાંધીનગર આ નોર્મલાઇઝેશન થાય એની પહેલાં ગાંધીનગર જઈને આપણે ચર્ચા કરીશું એવી ચર્ચા.
નોર્મલાઇઝેશન નહીં થાય જ્યાં સુધી પેપરની આન્સર શીટ ત્યાં સુધી નોર્મલાઇઝેશન ના થાય.
નહીં થાય હે ને? જી જી. બરાબર છે સર, અમે એવી ચર્ચા કરી છે કે એક બે દિવસમાં પહોંચીશું ત્યાં એમ.
એ પહેલાં હું આગળ જ નહીં વધવાનો, હું નોર્મલાઇઝેશન કરવા માગતો જ નથી.
જી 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 સર.
પહેલાં આ ક્વેશ્ચનનું સોલ્યુશન લાવવું પડે.
બરાબર છે.
જ્યાં સુધી સાઈડ પરથી લો ને યાર, તમે ખબર નહીં પડતી તમને. જ્યાં સુધી નોર્મલાઇઝેશનનો, જ્યાં સુધી પેપરના એક એક સવાલનો પ્રોપર ના થાય 100% એક્યુરેસી, ત્યાં સુધી આગળ વધવાનું જ નથી, નહીં તો ઓર ઇસ્યુ થાય.
જી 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 સર. જી. એટલે સર એના માટે જ આપને ફોન કરવાનો હતો તો સર, બીજું કંઈ નહીં, અમારા માર્કિંગ ડાઉન થઈ જાય.
ના ના, તમે આવો, તમે ક્યારે આવો છો મને તમે અડધો કલાકમાં તમે આખું ગ્રુપમાં મેસેજ કરીને મને કીધું આને આજે આવો તો બહુ સારું, આજે હું ફ્રી છું તો તમે આજે આવી જ જાઓ.
જી જી સર.
અને આજે તમે ના આવી શકતા હોય તો તમારા ગ્રુપના 4, 5, 6 જણા તમારી શિફ્ટવાળા જેમને અન્યાય થયો છે એ લોકો આવે, હું કહું એવી રીતે રાઇટિંગમાં મને કાગળ આપે અને પછી હું પેલા પર ચડી બેસું કે આ રીતે ના ચાલે.
જી સર. જી જી. જી જી, કંઈ વાંધો નહીં સર.
આમે કદાચ ફિઝિકલ છે, કદાચ મોડું થશે,
જી જી.
78 અંદર નહીં આવો તો હાર જતા રહે.
જી સર, હા, એના માટે જ સર થોડું આની પછાડી એટલા માટે સર માથાકૂટ કરવી પડે.
ના, હવે તમે સીધું કમ્પ્લીટ વાત તમારી ગોઠવાઈ જાય પછી જ મને તમે વોટ્સઅપ કરજો, કોલ ના કરતા, ખાલી વોટ્સઅપથી મને કહેજો કે આવો છો, કેટલા વાગે આવો છો.
જી જી સર, આપને વોટ્સએપ. જી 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 સર, હને આભાર સર તમારો.
હા.
પહેલી વાત તો એ કે સાહેબ જે બોલ્યા એના કરતાં પણ અઢળક ભૂલો આ પેપરમાં છે. સાચા પ્રશ્નો રદ કરી નાખ્યા છે, રદ કરવાના હતા એમાંના ઘણા પ્રશ્નો એવા ને એવા જ છે જેમાં કોઈ સુધારો કરવામાં નથી આવ્યો. એક ઉદાહરણ તરીકે સવાલ પૂછાયો હતો, અમદાવાદ જિલ્લા સિવાય ગુજરાતના તમામ જિલ્લાઓમાં લગભગ સમગ્ર રાજ્યમાં કયા પ્રાણીની પ્રજાતિ જોવા મળે છે? જેમાં ઓપ્શન હતા માર્શ મગર, વરુ, ચિત્તો અને ભારતીય મોટી ખિસકોલી. આન્સર કીમાં સાચો જવાબ ચિત્તો આપવામાં આવ્યો છે. ચિત્તો આખા ભારત વર્ષમાં માત્ર એક જ જગ્યા પર જોવા મળે છે, પણ જીએસએસએસબીને અમદાવાદ સિવાય આખા દેશમાં ચિત્તો દેખાય છે. બીજી વાત એ કે ફોરેસ્ટ ગાર્ડની રિવાઇઝ ફાઇનલ આન્સર કી જાહેર કરી દેવામાં આવી છે, પણ કોઈ જ સુધારો કરવામાં નથી આવ્યો.
સુધારો તો ઠીક, પણ સાચા જવાબો રદ કરી નાખવામાં આવ્યા છે. ચલો એને પણ જતું કરો એ પણ સમજ્યા, પણ સાચો જવાબ હોવા છતાંય ખોટો પાડ્યો છે. હજુ આટલેથી જ નથી અટકતું, જે લોકોને વધારે ક્વેશ્ચન્સ રદ થયા છે એમના પ્રો રેટ પ્રમાણે વધારે માર્ક્સ થયા છે. જેમ કે અમુક લોકોને 61 ક્વેશ્ચન સાચા હોય તો 133 થઈ જાય, 68 સાચા હોય તો 129 થઈ જાય, જેનું કારણ છે ક્વેશ્ચન વધારે રદ થયા એ. તો આનું નિરાકરણ ક્યારે આવશે? આવું કેમ? ગૌણ સેવા પસંદગી મંડળના સાહેબ કહી રહ્યા છે કે મને બધી જ ખબર છે અને મારે આનું સોલ્યુશન લાવવું જ છે, પણ કંપનીવાળાને કોન્ટ્રાક્ટ આપ્યો છે અને કંપનીવાળો મારું સાંભળતો જ નથી. અરે સાહેબ, તમે ઓથોરિટી છો, જો તમારું ન માને કંપનીવાળો તો ઉમેદવારોનો શું વાંક? તમારી જવાબદારી બને છે, તમારી પાસે સત્તા છે. આટલા સમયથી આ પ્રશ્ન સુધારવામાં જ નથી આવ્યો. હસમુખ પટેલ સાહેબ ઘણી બધી વખત ઓનલાઈનના વખાણ કરી ચૂક્યા છે અને એવું કહી ચૂક્યા છે કે પરીક્ષાઓ પારદર્શિતાથી લેવામાં આવે છે, પારદર્શિતા રાખીને પેપર લેવાય છે, સિસ્ટમ પારદર્શી છે. તો આવી તો કેવી પારદર્શિતા અને એવી તો કેવી કંપનીઓને ટેન્ડર આપ્યું છે જે મંડળની વાત સાંભળવા તૈયાર નથી? નિયંત્રણ મંડળ પાસે હોવું જોઈએ કે કંપની પાસે? આ સવાલ અત્યારે ઊભા થઈ રહ્યા છે. કંપની ન સાંભળે મંડળનું તો એમાં ઉમેદવારોનો શું વાંક? બોલો, આ સચિવ છે જેનું કંપની એટલે કે એજન્સી પાસે કશું ચાલતું નથી તો વિદ્યાર્થીઓનું શું ચાલવાનું? સ્વાભાવિક વાત છે કે અત્યારે હું કોઈ એક સંસ્થામાં કામ કરું છું કર્મચારી તરીકે, અહીંયા મારી કોઈ ભૂલ થશે અને એના પડઘા કોઈ બીજી જગ્યાએ પડશે, એના પ્રત્યાઘાતો, તો કોઈ બહારની વ્યક્તિ આવીને મને નહીં કહે, સંસ્થાના ઓનરને કહેશે કે આ ભૂલ છે. પણ સંસ્થાના ઓનરે ભૂલને સુધારવાની બદલે એવું કહી દે તો કે આ અમારી ભૂલ નથી, આ તો અમારા રિપોર્ટરની ભૂલ છે. આવું તો થોડી હોય. પહેલા ગૌણ સેવા પસંદગી મંડળ પરીક્ષા લેતું હતું, ત્યાર પછી online computer based exam આવી, જેમાં કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા અને પછી પરીક્ષા લેવામાં આવી. હવે પેપર સેટર, પેપર ચેકર અને પેપર કંડક્ટર આ બધાય અલગ હોય. આ પરીક્ષામાં તો પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરવામાં આવી. પ્રોવિઝનલ એટલે કે તમને જે આન્સર કી આપી છે એમાં તમને કોઈ વાંધો હોય તો તમે રજૂઆત કરી શકો છો, પણ અહીંયા તો ફાઇનલ આન્સર કી જાહેર કરી દેવાય છે, એટલે સુધારાને કોઈ અવકાશ નથી. એક એક માર્ક્સ માટે લડતો વિદ્યાર્થી રજૂઆત કરે તો સાહેબ એવું કહે કે અમારું પણ કંઈ નથી માનતા, તો વિદ્યાર્થીઓને જવાનું ક્યાં? અંતે કોર્ટનો ઓપ્શન આવે, પણ એમાંય સૌ જાણે છે કે પ્રક્રિયા કેટલી લાંબી હોય છે અને સમય, ઉંમર બધાની એક મર્યાદા હોય છે, મહેનત કરવાની પણ એક મર્યાદા હોય છે. તો કરવાનું શું? વિદ્યાર્થીઓને તો બધી જ રીતે પીસાવાનું ને. પહેલા માર્ક્સ માટે મહેનત કરવાની, પછી રજૂઆત કરવા માટે દોડવાનું, પછી સુધારાઓ કરાવવા માટે દોડવાનું, અને રજૂઆતો અને સુધારાઓ કરાવવા માટે આટલું બધું દોડ્યા છતાં, આટલી બધી મહેનત કર્યા છતાં પણ અધિકારી ઉઠીને એવું કહી દે કે ભાઈ મારું નથી માનતા, તો શું કરવાનું? અને એ ઓડિયોમાં હસમુખ પટેલ સાહેબ એવું શીખવાડી રહ્યા છે વિદ્યાર્થીઓને કે તમે 4-5 વિદ્યાર્થીઓનું ગ્રુપ આવો અને તમે લડો. લડત તો આપણે આપવાની જ છે, પણ અધિકારી તરીકે હું કશું કરીશ નહીં.
તો હસમુખ પટેલ સાહેબ, જવાબ આપો કે આ પરીક્ષાઓની અંદર આટલા બધા છબરડાઓ છે, આટલા બધી વખત રજૂઆતો કરવામાં આવી અને વિદ્યાર્થીઓ જે પુરાવા આપી રહ્યા છે એ પણ સરકાર માન્ય જે બુક છે એના જ આપી રહ્યા છે. તો કાં તો એનસીઆરટી, જીસીઈઆરટી ખોટું હોઈ શકે, કાં તો ગૌણ સેવા ખોટું હોઈ શકે, કાં તો કંપની ખોટી હોઈ શકે. જ્યાંથી પરીક્ષા લેવાય છે, જે કેન્દ્ર પરીક્ષા લે છે, વિદ્યાર્થી એને જ રજૂઆત કરવાનો છે, જેની જવાબદારી બને છે. વિદ્યાર્થી કંપનીવાળાને થોડી રજૂઆત કરવા જશે કે ભાઈ કેટલા સમયથી તમને કહ્યું છે, તમે સુધારતા નથી. અને આ એકબીજાને ખો આપવાની વાત થઈ. હસમુખ પટેલ એવું કહી રહ્યા છે કે લડત ચલાવવાની છે, ત્યાં સુધી હું કશું જ જાહેર કરવાનો નથી. કંપનીવાળો હસમુખ પટેલનું સાંભળતો નથી. આમાં વિદ્યાર્થીઓનું શું વાંક? આટલી બધી મહેનત કરી, આટલો સમય, નાણાં બધું જ વ્યય કર્યું અને પછી પણ પ્રત્યુત્તર શું મળ્યો? અમારું કશું ચાલતું નથી. તમે અધિકારી છો, તમે ઓથોરિટી છો, તમારી પાસે સત્તા છે બધું જ કરવાની. જો એ કંપનીવાળો તમારું ન માનતો હોય તો એને કેવી રીતે મનાવવો એ પણ તમને આવડે છે. તમારી પાસે બધા જ પ્રકારની વ્યવસ્થાઓ છે, સત્તા પણ છે. વિદ્યાર્થીઓને તમે સમજાવી શકો છો તો તમે કંપનીવાળાને કેમ નથી સમજાવી શકતા? આટલી બધી મહેનત, આટલો બધો સમય, આટલા નાણાં અને આટલી મહેનતનો વ્યય કર્યા પછી પણ વિદ્યાર્થીઓને મળે શું? કશું જ નહીં. અને બધાને ખબર છે કે જે વિદ્યાર્થી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતો હોય છે એ કઈ પરિસ્થિતિમાંથી પસાર થતો હોય છે. પરિવારજનો પણ એ સમાંતર પરિસ્થિતિમાંથી પસાર થતા હોય છે, જ્યાં ન તો સમય હોય છે, ન નાણાં હોય છે અને ન તો કોઈ સગવડો પણ હોય છે, એવા પણ વિદ્યાર્થીઓ હોય છે. અને આ એક પ્રશ્ન નથી ચિત્તાવાળો, આવા તો અનેક પ્રશ્નો છે જે વિદ્યાર્થીઓએ પુરાવા સાથે રજૂ કર્યા છે. હવે આ તમામ જે છબરડાઓ છે, ભયંકર ભૂલો જે કરવામાં આવી છે, એ ભૂલોનો સુધારો ક્યારે આવશે એ જવાબ જોઈએ છીએ. એ અપેક્ષા રહેવાની છે ગૌણ સેવા પસંદગી મંડળ પાસેથી કે જે પરીક્ષાઓ લેવામાં આવે છે એની જવાબદારી પણ લેવામાં આવે. એકબીજાને ખો આપવાથી કશું જ બદલી નથી જવાનું. આ પરિસ્થિતિ અનેક વખત રજૂઆતો કર્યા પછી પણ આમની આમ જ છે. તમારી પાસે સત્તા છે તો તમારે જ આનો ઉકેલ લાવવાનો છે. અપેક્ષા એ રહેશે કે વિદ્યાર્થીઓને યોગ્ય ન્યાય મળે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ.